વિરાણી કન્યા વિદ્યાલય રાજકોટના ઓનલાઈન ક્લાસરૂમની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Standard 10th, subject science, chapter 8, how do organisms reproduce, એટલે કે સજીવો કેવી રીતે પ્રજનન કરે છે, એના લેક્ચર 2ની આજે આપણે શરૂઆત કરીએ. તો પુનર્જનન શું પ્રજનનનો પ્રકાર છે? ઉદાહરણ આપી સમજાવો. બરાબર? તો તમે લોકોને આકૃતિમાં જોઈને જ તમે સમજી ગયા હશો અને બાજુમાં એનિમેશન પણ આપેલું છે. તો આપણે શરૂઆત કરીએ સમજવાની કે પૂર્ણ વિભેદિત સજીવોના શરીરના ભાગમાંથી નવા સજીવનું નિર્માણ થાય છે. આ ક્રિયાને પુનર્જનન કે પુનઃજનન કે પુનઃસર્જન પણ કહેવામાં આવે છે. ત્રણ શબ્દો એના રીતે પૂછી શકાય: પુનર્જનન, પુનઃજનન અને પુનઃસર્જન. એટલે શું? તો કે જો પિતૃ શરીરથી તૂટીને કેટલાક ટુકડા થઈ જાય તો આ ટુકડાઓમાંથી કેટલાક વૃદ્ધિ પામીને નવા સજીવમાં વિકાસ પામે છે. ઉદાહરણ તરીકે હાઇડ્રા, પ્લેનેરિયા, તારા માછલી વગેરે સરળ પ્રાણીઓ કેટલાક ટુકડાઓમાં વિભાજિત થતાં પ્રત્યેક ટુકડા વિકાસ પામી સંપૂર્ણ સજીવમાં રૂપાંતર પામે છે. આમ આ પ્રાણીઓ પુનર્જનન દર્શાવે છે. તો તમે લોકો અહીં બાજુમાં અહીં ફિગર આપી છે, એ તમે જોઈ શકો કે આ પ્લેનેરિયા છે અને એ પ્લેનેરિયા છે એના આપણે જો ત્રણ ટુકડા ખાય શરીરના, કે આ એનો શરીરનો અગ્રખંડ છે, આ એનો મધ્યખંડ છે, આ એનો પશ્ચખંડ છે, બરાબર? તો એ ત્રણેય ખંડમાંથી શું થાય છે? તેના અગ્રખંડ છે એના બાકીનો ભાગ, મધ્ય ભાગ છે એનો ઉપરનો અને નીચેનો ભાગ, અને પશ્ચખંડ છે એના ઉપરનો જે ભાગ છે એ ફરી પાછો પુનઃસર્જન થતાં એમાંથી આવી રીતે પાછું પ્લેનેરિયા છે સંપૂર્ણ શરીર સાથે એ ઉત્પન્ન થાય છે. એટલે કે એના પુનર્જનન, એટલે કે એના શરીરના નવું નિર્માણ કરવા માટે એના શરીરના ટુકડા કરતાં એમાંથી આપણને ફરી પાછા ત્રણ નવા પ્લેનેરિયા આપણને પ્રાપ્ત થાય છે. તો પુનર્જનન વિશિષ્ટ કોષો દ્વારા પ્રાપ્ત થાય છે અને આ કોષ તો પુનરાવર્તિત કોષ વિભાજન પામી મોટી સંખ્યામાં કોષનું નિર્માણ કરે છે. એટલે આ કોષ સમૂહનું વિભેદન, એટલે કે એનું કાર્ય મુજબ કોષની રચનામાં ફેરફાર થતાં ચોક્કસ પ્રકારના અને પેશીનું નિર્માણ શક્ય બને છે અને આ પરિવર્તન ખૂબ જ વ્યવસ્થિત રૂપે અને ક્રમિક રીતે થાય છે. એટલે આપણે જેમ કહીએ છીએ કેમ થઈ જાય છે એવી રીતે શક્ય હોતું નથી. અહીં તમે એનિમેશન આપેલું છે, એમાં તમે જોઈ શકો છો કે એના ટુકડા કરે છે, તેના ટુકડા છે એ વન બાય વન એનો સમય જતાં, એટલે કે 7 અઠવાડિયા સુધી એનો ક્રમશઃ એનો વિકાસ થાય છે એના પેશીનો, અને પછી એમાંથી એવું આ સંપૂર્ણ જે પ્રાણી છે એ તૈયાર થાય છે. ઓકે, તો તમે લોકો પાછળ પણ હજી એનિમેશન આપેલા છે, તમે એમાં જોઈ શકશો કે તારા માછલીમાં કેવી રીતે થાય છે.
તો આ પ્લેનેરિયા છે એના શરીરના જે ટુકડા થાય, તમે જોઈ શકો કે એના પ્રત્યેક ટુકડા તમે એનિમેશનમાં કે ટુકડા કર્યા અને આ પ્રત્યેક ટુકડા છે એમાંથી અમુક જે ટુકડાઓ છે કેટલાક એ શું કરે છે? વૃદ્ધિ પામવા માટે, એટલે કે નવું શરીર પ્રાપ્ત કરવા માટે એના શરીરમાં વિભેદનની ક્રિયાની શરૂઆત થઈ જાય છે. એટલે તમે લોકો અહીં એનિમેશનમાં જોઈ શકશો. આગળ જે એમાં જોઈએ તો કે પુનર્જનન એ પ્રજનન સમાન નથી, કારણ કે મોટાભાગના સજીવો શરીરના ભાગ કે ટુકડામાંથી સામાન્ય નવો સજીવ ઉત્પન્ન કરી શકતો નથી. અહીં એનિમેશનમાં જોઈ શકો છો કે તારા માછલી છે એના અંગનો જે એના ટુકડા થાય છે અને એ ટુકડામાંથી ફરી પાછો નવો છે એ સ્ટારફિશ એટલે કે તારા માછલી ઉત્પન્ન થાય છે. એ જ રીતે જે આગળ જે એનિમેશન હતું એ જ છે અને આ જ રીતે આ પણ પ્લેનેરિયા છે એ કેવી રીતે એકમાંથી બે બને અથવા તેના શરીરના જેટલા ટુકડા કરીએ એટલા શરીરમાંથી એ આપણે પ્લેનેરિયા પ્રાપ્ત થાય છે. હવે આવશે ટૂંકનોંધ લખો કલિકા સર્જન, બરાબર? તો ઈસ્ટમાં નાની કલિકા જેવી બાહ્ય વૃદ્ધિ પામેલી કોષ સપાટી પરથી અલગ પડે છે અને સ્વતંત્ર સજીવ તરીકે વૃદ્ધિ પામે છે. કેટલીક વખત આ પ્રક્રિયા 3થી 4 વખત સતત થતાં શૃંખલામય વસાહત રચાય છે. એટલે શું? તો આ ઈસ્ટ આપ્યું છે, આ પણ ઈસ્ટ આપી છે કે ઈસ્ટ કેવી હોય એ, અને આ માઇક્રોસ્કોપની અંદર આ રિયલ માઇક્રોસ્કોપનું વિઝન છે કે તમે જોઈ શકો કે માઇક્રોસ્કોપની અંદર જ્યારે ઈસ્ટ છે એનું પ્રજનનની ક્રિયા ચાલુ હોય ત્યારે આ રીતે જોવા મળે છે. તો ઈસ્ટ છે એ બે પ્રકારની મળે છે, એક તો એના પાવડર ફોર્મમાં મળે અને એક છે એ ભીના સ્વરૂપે મળે છે, એટલે કે વેટ એન્ડ ડ્રાય એમ બે પ્રકારની ઈસ્ટ મળે છે. અને આ તમે લોકો જે પાઉં, ઇડલી, બરાબર, બધા પાઉં ખાઈએ છીએ એ ઉપરાંત તમે કેકની અંદર જે સ્પોન્જી એનો જે બંધ બને છે એ બધામાં આથો લાવવા માટે ઈસ્ટનો ઉપયોગ થાય છે કે જે બેકરી પ્રોડક્ટ માટે વપરાય છે. હવે એ ઈસ્ટ છે એની અંદર આ વિકાસ પામતી કલિકા છે. એ કલિકા જ્યારે વિકાસ પામે ત્યારે એનું અંદરનું જે કોષ કેન્દ્ર છે એ પણ શું થાય છે? લંબાય છે. અને એકમાંથી બે કોષ જ્યારે તૈયાર થાય છે ત્યારે એનો સંપૂર્ણ જે એની બહારની જે કોષ દિવાલ હતી એ સંપૂર્ણ પેક થઈ જાય છે, એટલે કે સંકોચન પામાય છે અને એમાંથી કલિકાનું સર્જન થાય છે.
ઘણી વખત આવી કલિકાઓ છે એક કરતાં વધારે સંખ્યામાં આવી રીતે જોવા મળે છે. એટલે કે એનો જે કોષ છે એનું સંકોચન એ આટલી બધી વખત થાય છે અને ધીમે ધીમે સંકોચનની ક્રિયા પૂર્ણ થતાં 1, 2 અને 3 એવી ત્રણ કલિકા, ત્રણ કે વધારે કલિકાઓ છે એ શું થાય છે કે ઉત્પન્ન થાય છે અને એ કલિકા પુખ્ત બની અને પુખ્ત બને છે ઈસ્ટ, અને એમાંથી એ ઈસ્ટ ફરી પાછી આવી રીતે અલિંગી પ્રજનનની ક્રિયા કરે છે. એ કલિકા સર્જનની પદ્ધતિ કહેવામાં આવે છે. તો ઈસ્ટ છે એ એક કોષી ફૂગ છે. એવી જ રીતે કલિકા સર્જન આપણે હવે હાઇડ્રામાં જોઈએ તો અહીં કેટલાક નીચલી કક્ષાના પ્રાણીઓ એટલે કે હાઇડ્રા છે એ કલિકા સર્જન માટે પુનર્જનનની ક્ષમતાવાળા કોષોનો ઉપયોગ કરે છે અને હાઇડ્રામાં શરીરની બહારની સપાટી ઉપર કોષોનું વારંવાર વિભાજન થવાને કારણે એક સ્થાન ઉપસી આવે છે અને એ ઉપસેલા ભાગને કલિકા કહે છે અને તે વૃદ્ધિ પામે છે અને બાળ સજીવમાં ફેરવાય છે અને બાળ સજીવ પૂર્ણ વિકાસ પામી પિતૃસ્તરથી અલગ થાય છે અને સ્વતંત્ર હાઇડ્રા પ્રાણી બને છે. તો અહીં એનું એનિમેશન આપેલું છે, તમે જોઈ શકો છો કે એના શરીર ઉપર બડ, બડ એટલે કલિકાનો વિકાસ થાય છે અને પછી એ છૂટું પડે છે અને સ્વતંત્ર હાઇડ્રા તરીકે વિકાસ પામે છે. અહીં તમે આકૃતિમાં પણ જોઈ શકો છો કે કલિકાનું નિર્માણ થાય છે, એ કલિકાનો વિકાસ થાય છે ત્યારે એની બાળ હાઇડ્રા કહેવામાં આવે છે અને એ બાળ હાઇડ્રા પુખ્ત બને છે ત્યારે એ કલિકાથી એ પિતૃકોષથી છૂટો પડી જાય છે અને સ્વતંત્ર હાઇડ્રા તરીકે એનો વિકાસ થાય છે. હાઇડ્રા છે એ કલિકા સર્જનની પણ ક્રિયા કરી શકે છે અને પોતે પુનર્જનનની ક્રિયા પણ એ કરીને પોતાના શરીરનું નિર્માણ કરી શકે છે. એટલે હાઇડ્રા છે એ બે પ્રકારે અલિંગી પ્રજનનની ક્રિયા કરે છે, એક તો કલિકા સર્જન અને પુનર્જનન. બરાબર, યાદ રાખજો આ વસ્તુને ખાસ. હવે નેક્સ્ટ છે કે બીજાણુ એટલે શું? બીજાણુ નિર્માણની ક્રિયા દ્વારા અલિંગી પ્રજનન સમજાવો અથવા રાઇઝોપસમાં અલિંગી પ્રજનનની ક્રિયા સમજાવો. તો વનસ્પતિમાં જાડી રક્ષણાત્મક દિવાલથી આવૃત સૂક્ષ્મ ગોળાકાર પ્રજનન સંરચનાઓને બીજાણુ કહે છે. તો હવે તમે લોકો અહીં જોઈ શકશો કે આ બીજાણુ બતાવેલા છે, પણ કેવી રીતે, શું છે આ વસ્તુ? તો તમે લોકોને ખ્યાલ હશે કે બ્રેડ કે પાઉં કે રોટલી કે રોટલો હોય એના ઉપર ફૂગ થાય છે. તો તમારા લોકોને જોવી હોય આ ફૂગને તો તમે શું કરશો કે તમારી ઘરે રોટલી છે એને ભીની કરી અને ડબ્બામાં એક દિવસ માટે પેક કરીને રાખી દો. બીજે દિવસે તમે જોશો તો એની ઉપર ફૂગ જોવા મળશે અને જો તમારી પાસે બિલોરી કાચ હશે ને તમે બિલોરી કાચથી તમે એને નિરીક્ષણ કરશો ને તો એના ઉપર આવી તમને લોકોની રચના આવી જોવા મળશે, તાતણાવાળી અને ફૂલેલી ગોળ, જે આ ગોળ ફૂલેલો જે ભાગ છે ધાનીવાળો એ બ્લેક કલરનો અને જે આ તંતુ, કવક તંતુ કીધા છે, એ આછા બદામી રંગના તમને લોકોને એ તંતુ જોવા મળશે, બરાબર? તો એ ફૂગ છે એ શું છે, કેવી શું છે, એની રચના આપણે હવે જોઈએ. તો કે એ બ્રેડ અને મોલ્ડ, એટલે કે મોલ્ડ છે એટલે ઉદાહરણ તરીકે રાઇઝોપસ, તો બ્રેડની ઉપર એટલે ઉપર અને મોલ્ડ છે એ બહુકોષી ફૂગ છે, બરાબર? તો સરળ બહુકોષી સજીવો છે અને તેની તંતુ રચનાને કવક તંતુ કહે છે અને કવક તંતુ પ્રજનનમાં ભાગ લેતા નથી. આ તંતુઓ ક્યાંય ભાગ લેતા નથી. અને એ કવક તંતુના ઉર્ધ્વસ્થ, ઉર્ધ્વસ્થ એટલે ઉપરનો ભાગ, એટલે કવક તંતુ છે એનો આ ઉપરનો ભાગ છે એ વિસ્તૃત કે ગોળાકાર ગુચ્છ જેવી સંરચનાનો વિકાસ થાય છે અને તેને બીજાણુધાની એટલે કે સ્પોરેન્જિયમ કહેવામાં આવે છે. આ બીજાણુધાની કહેવાય અને બીજાણુધાનીમાં બીજાણુ ઉત્પન્ન થાય છે અને પરિપક્વ થતાં એ શું થાય છે કે એની દિવાલ તૂટે છે, બીજાણુધાની તૂટે છે અને એમાંથી અસંખ્ય બીજાણુ બહાર આવે છે. અને એ બીજાણુ જ્યારે વાતાવરણમાં આવે છે ત્યારે એને ભેજવાળી સપાટી અને પોષક દ્રવ્યો પ્રાપ્ત થાય છે અને અનુકૂળ સંજોગો પ્રાપ્ત થતાં એ બીજાણુમાં અંકુરણ પામે છે અને અંતે આવી રાઇઝોપસનો વિકાસ થાય છે. ક્લિયર આ વસ્તુ? તો તમને લોકોને બીજાણુ ધાની એટલે બીજાણુધાની જેવી રચના કયા સજીવમાં જોવા મળે છે? તો કે રાઇઝોપસ અને બ્રેડ જેવા બ્રેડ ઉપર જોવા મળતી ફૂગની અંદર આવા બહુકોષી સજીવો જોવા મળે છે. તમે લોકોને એક્ઝામમાં પૂછાઈ શકે કે એક કોષી જો ફૂગ કીધું હોય તો ઈસ્ટ અને બહુકોષી ફૂગનું ઉદાહરણ કીધું હોય તો મોલ્ડ અને એમાં ઉદાહરણ તરીકે આવશે રાઇઝોપસ. એક્ઝામમાં આ ખાસ પૂછાઈ શકે એવું છે. હવે બીજાણુ દ્વારા થતું અલિંગી જે પ્રજનન છે એ તમને લોકોને બીજી રીતે પણ તમને લોકોને અહીં આકૃતિ આપી છે એ પણ સમજો. અને એમાં એમ પૂછ્યું છે કે ફૂગમાં પ્રજનન કઈ પદ્ધતિ દ્વારા થાય છે તે સમજાવો અને બીજાણુ સર્જન વિશે જાણકારી આપો. તો સેમ આ જે બતાવ્યું છે એ બીજાણુધાની છે અને નીચે છે એ કવક તંતુઓ છે. તો બીજાણુથી રક્ષણાત્મક આવરણથી ઘેરાયેલા વનસ્પતિ અને સૂક્ષ્મ પ્રજનન એકમ છે અને અસંખ્ય બીજાણુ ધરાવતી બીજાણુધાની સ્ફોટન થાય એટલે તૂટે છે ત્યારે આ બીજાણુ હવામાં ફેલાય અને હવામાં તરતા આ બીજાણુ ખોરાક ઉપર સ્થિર થાય છે અને સાનુકૂળ પરિસ્થિતિ, સાનુકૂળ એટલે એને અનુકૂળ આવે તેવી સ્થિતિમાં અંકુરણ પામે છે, નવી વનસ્પતિઓ સર્જે છે. બેક્ટેરિયા અને મોટાભાગની ફૂગમાં આ રીતે અલિંગી પ્રજનન થાય છે અને દાખલા તરીકે રાઇઝોપસ અને મ્યુકર એ ફૂગની અંદર આ રીતે અલિંગી પ્રજનન જોવા મળે છે. આ બંને બહુકોષી ફૂગ એટલે કે મોલ પ્રકારની ફૂગ છે, જેના વિશે તમે લોકો ધોરણ 9માં અભ્યાસ કરી ગયા છો ફૂગ વિશે.
નેક્સ્ટ આપણે જોઈએ, વાનસ્પતિક પ્રજનન એટલે શું અને તેના ફાયદા જણાવો. તો કેટલીક વનસ્પતિઓના મૂળ પ્રકારને પર્ણો અનુકૂળ પરિસ્થિતિઓમાં વિકાસ પામી નવા છોડ કે સંતતિનું નિર્માણ કરે છે, તેને વાનસ્પતિક પ્રજનન એટલે કે વર્ધી પ્રજનન કહે છે. ખાસ યાદ રાખજો, આપણે અત્યારે જે સમજીએ છીએ એ અલિંગી પ્રજનન સમજીએ છીએ અને અલિંગી પ્રજનન પદ્ધતિમાં આપણે ભાજન એટલે કે વિભાજન અને બહુભાજન, પછી અવખંડન એટલે કે ફ્રેગમેન્ટેશન, પછી આપણે જોયું આગળ પુનર્જનન અને પુનર્જનન એટલે કે પુનઃસર્જન, પછી જોયું આપણે કલિકા સર્જન અને હવે આવે છે એ વાનસ્પતિક પ્રજનન. આ વાનસ્પતિક પ્રજનન છે એ વનસ્પતિના મૂળ પ્રકારને પર્ણ દ્વારા થાય છે અને એમાં નવા છોડનું નિર્માણ થાય છે. આ પણ અલિંગી પ્રજનનનો એક પ્રકાર જ છે. તો વાનસ્પતિક પ્રજનનના ફાયદા છે. વાનસ્પતિક પ્રજનનની ટેકનિકો જેવી કે કલમ, દાબ કલમ, આરોપણનો ઉપયોગ ખેતીવાડી એટલે કે કૃષિમાં શેરડી, ગુલાબ, દ્રાક્ષ જેવી વનસ્પતિઓના ઉછેરમાં કરવામાં આવે છે. એ કેવી રીતે છે કલમ, દાબ કલમ, આરોપણ, એ આપણે આગળ હમણાં જોઈએ, બરાબર? નેક્સ્ટ પોઈન્ટ છે કે વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉગાડાતી વનસ્પતિઓ બીજ દ્વારા ઉગાડાતી વનસ્પતિઓની સરખામણીમાં વહેલા પુષ્પો અને ફળ ધારણ કરે છે. બીજમાંથી આપણે જો વનસ્પતિ ઉગાડીએ તો એને ઘણો ખાસો સમય લાગે છે, જ્યારે વાનસ્પતિક પ્રજનનમાં ખૂબ જ ઝડપથી આપણે પુષ્પો અને ફળ ધારણ કરી શકીએ છીએ. એ આપણે હમણાં સમજીએ. જે વનસ્પતિએ બીજ ઉત્પન્ન કરવાની ક્ષમતા ગુમાવી દીધી છે તેનો ઉછેર વાનસ્પતિક પ્રજનન દ્વારા થઈ શકે છે. એક્ઝામ્પલ, કેળા, નારંગી, ગુલાબ, મોગરા વગેરે. વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉત્પન્ન થતી બધી વનસ્પતિઓ આનુવાંશિક રીતે તેના પિતૃ છોડ જેવી જ સમાન બને છે, જેથી કરીને ઝડપથી એના જેવો જ નવો છોડ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. જે આકૃતિમાં આપ્યું છે એ આગળ આપણે એને સમજીએ. હવે વાનસ્પતિક પ્રજનન અને વાનસ્પતિક પ્રજનનના બે ઉદાહરણ. તમે લોકોને અલગ રીતે પણ આ પ્રશ્ન પૂછાય. તો વાનસ્પતિક પ્રજનનનો અર્થ આપણે હમણાં જોઈએ કે કોને કહેવાય વાનસ્પતિક પ્રજનન. તો આ અલિંગી પ્રજનન પદ્ધતિ છે જે ફક્ત વનસ્પતિમાં જ જોવા મળે છે. વનસ્પતિના અંગો મૂળ પ્રકારના પર્ણના જૂના સપાટ ભાગો, સપાટ એટલે એનો આવો જે પર્ણ ઉપર જે સપાટ ભાગ છે એની એ વાત કરે છે. વાનસ્પતિક પ્રજનનમાં વનસ્પતિના જૂના ભાગોમાં રહેલી નિષ્ક્રિય સુસુપ્ત સ્થિતિની કલિકાનો વિકાસ થાય છે અને આ નિષ્ક્રિય સ્થિતિની કલિકાને યોગ્ય ભેજ અને તાપમાન મળે ત્યારે આ કલિકાઓ વૃદ્ધિ પામી વનસ્પતિઓનો વિકાસ થાય છે. તો ઉદાહરણ તરીકે અહીંયા આપ્યું છે પાનફૂટી. તો પાનફૂટી છે એનું વૈજ્ઞાનિક નામ છે બ્રાયોફાઇલમ ના પર્ણની કિનારી ખાંચમાં કલિકા જોવા મળે છે. તો તમે લોકો અહીં જોઈ શકો છો કે પાનફૂટી બતાવી છે, તેની પર્ણની સપાટી ઉપર આવી ખાંચો જોવા મળે છે અને એ ખાંચોમાંથી કલિકા વિકાસ થાય છે અને એ કલિકા જો એને ચોક્કસ પ્રકારનો માટી કે જમીન મળી જાય તો એ ત્યાં ફરી પાછો એ વિકાસ પામે છે.
તો તમને લોકોને આ પ્રશ્ન આ રીતે પણ પૂછાઈ શકે, એટલા માટે તમે લોકોને આ રિપીટ કરેલું છે. હવે એ જ વસ્તુ છે કે પાન ફૂટી નવા છોડ અલિંગી પ્રજનનથી કઈ રીતે ઉત્પન્ન થાય છે તે સમજાવો. તો એ જ વસ્તુ જે આપણે હમણાં સમજ્યા તે. હવે જે ખાંચો જોવા મળે છે એને અસ્થાનિક કલિકા કહેવાય અને અસ્થાનિક કલિકાઓમાંથી નવા છોડનો વિકાસ જોવા મળે છે. હવે નેક્સ્ટ આવશે બટાકામાં વાનસ્પતિક પ્રજનન સમજાવો. તો બટેટું છે એ પ્રકાંડ છે, બરાબર? આદુ છે, સુરણ છે, બટેકા છે એ ભૂમિગત પ્રકાંડ છે. તો ત્રણમાં તમને સુરણમાં પૂછી શકે, બટાકાનું પૂછી શકે, બરાબર? અને આદુ પણ પૂછી શકે. તો કંદ શું છે? એનો ફેલાવો કંદ દ્વારા થાય છે તેવી એક ઉપયોગી શાકભાજીનું નામ આપો. તો કંદની અંદર આપણે વાત કરીએ તો પ્રકાંડ અને પ્રકાંડની અંદર બટેકા, સુરણ અને આદુ. તો બટેકાના કંદ છે એની સપાટી પણ ઘણી સંખ્યામાં તમે જોયું હશે કે આવી કલિકાઓ, એની પર આવી કલિકાઓ આવેલી હોય છે અને એ કલિકાનો વિકાસ થાય છે, તમે જોયું હશે બટેકાની અંદર, અને એ તેના પર વાનસ્પતિક પ્રજનન તરીકે અંગનું કાર્ય કરે છે. અને આવા બટેકાને આપણે જમીનમાં જો આપણે એને વાવવામાં આવે ને ત્યારે એમાં વૃદ્ધિ પામી અને આવા નવા છોડનું નિર્માણ થાય છે. હવે વાનસ્પતિક પ્રજનનમાં વનસ્પતિમાં કૃત્રિમ પ્રજનનની પદ્ધતિઓ કે જે આપણે આગળ હમણાં જોયું કે કલમ, દાબ કલમ અને આરોપણ, એની આ વાત છે. તો માનવી દ્વારા વિકસાવવામાં આવેલી પદ્ધતિના ઉપયોગથી એક વનસ્પતિમાંથી અનેક વનસ્પતિ ઉત્પન્ન થાય છે, તેને કૃત્રિમ વાનસ્પતિક પ્રજનન તરીકે ઓળખવામાં આવે છે. ઓલું જે આપણે સમજ્યા, બરાબર, બટેકાની અંદર, બરાબર, પાનફૂટીની અંદર એ કુદરતી રીતે અલિંગી પ્રજનન, આ કૃત્રિમ રીતે મનુષ્ય દ્વારા કરવામાં આવતું કૃત્રિમ પ્રજનન છે. અને વનસ્પતિમાં કૃત્રિમ વાનસ્પતિક પ્રજનન માટેની ત્રણ સામાન્ય પદ્ધતિ છે: કલમ, દાબ કલમ અને આરોપણ. તો કલમ પદ્ધતિ એટલે શું? તો કે પ્રકાંડ, મૂળ અને કલિકાઓ ધરાવતા પર્ણોને કાપી લેવામાં આવે છે અને તેના નીચેના ભાગને ભેજવાળી જમીનમાં દાટવામાં આવે છે, કે જે આની વાત કરે છે. એને કુંડામાં આરોપણ કરવામાં આવે છે અથવા જમીનમાં આરોપણ કરવામાં આવે. થોડા દિવસ પછી કાપેલા ભાગના મૂળનો વિકાસ થશે અને તે પિતૃ છોડ જેવી જ વૃદ્ધિ કરે છે. તો આ પદ્ધતિનો ફાયદો એ છે કે બીજ સિવાય આપણે માત્ર એક જ છોડમાંથી અનેક આવા નવા છોડ ઝડપથી મેળવી શકીએ છીએ. દાખલા તરીકે ગુલાબ, દ્રાક્ષ, શેરડી અને ફાલસા. ખાસ કરીને આપણે ફળ અને ફૂલો માટે આ ટેકનિક અપનાવવામાં આવે છે.
નેક્સ્ટ આવશે દાબ કલમ પદ્ધતિ. તો વનસ્પતિમાં પ્રકારની કોઈ એક શાખાને જમીન તરફ વાળી તેનો વચ્ચેનો થોડોક ભાગ છે જમીનની અંદર રહે અને ટોચની બહાર રહે તેમ રાખી તેના પર માટી દબાવવામાં આવે છે. જે તમે અહીં જોઈ શકો છો કે એની આ જે છોડ છે એના પ્રકારને આવી રીતે વાળી અને પાછો એને જમીનમાં દાટી અને એ ઉપર ભાર મૂકવામાં આવે, જેથી અને પાછો એને આ રીતે કોઈ પ્રકાંડ જેવું આધાર આપી અને એને અહીં બાંધી દેવામાં આવે છે, જેથી કરીને માટીના દાબેલા ભાગમાંથી મૂળનો વિકાસ થાય છે એમાંથી, અને આ ભાગ હવે પિતૃ છોડથી છૂટો પડતા તે સ્વતંત્ર રીતે નવા છોડમાં વિકાસ પામે છે. અહીંથી એ પિતૃ છોડથી છૂટો પડશે, કારણ કે એને પોતાના મૂળ છે એનો વિકાસ કરી લીધો અને એ જ મૂળમાંથી પોતે હવે વૃદ્ધિ અને વિકાસ કરશે. એટલે આ રીતે આપણે ઝડપથી નવા છોડ છે આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. તો આવા દાખલા તરીકે લીંબુ, જામફળ, જાસૂદ, મોગરો અને બોગનવેલિયા કે એની અંદર આ રીતે એટલે કે ફળ અને ફૂલ મેળવવા માટે આ ટેકનિકનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ છે હવે આરોપણ, બરાબર? આ બહુ બધી જૂની પદ્ધતિઓ છે. હવે આ પદ્ધતિમાં બે જુદા જુદા છોડના પ્રકારને કાપીને એક ભાગ મૂળ વગરનો અને બીજો ભાગ મૂળ સાથે લેવાનો હોય છે. સમજજો આ વસ્તુને ખાસ કે આ પદ્ધતિમાં બે જુદા જુદા છોડના પ્રકાર લેવાના, એકનો મૂળવાળો અને એકનો મૂળ વગરનો ભાગ લેવાનો છે. આ બંને ભાગોને એવી રીતે જોડવામાં આવે કે તેઓ એકબીજાની ના પૂરક અને છોડની જેમ વૃદ્ધિ પામે. એટલે શું થશે કે માની લો કે એક આ પ્રકાંડ છે, બરાબર, એક વનસ્પતિનો, તો એ વનસ્પતિના પ્રકારને આવી રીતે ત્રાંસો કાપવાનો, એટલે જેથી ત્રાંસો જે ભાગ તૈયાર થશે એવી રીતે બીજો ત્રાંસો જે પ્રકાંડ કાપેલું હશે આ રીતે. તો હવે આ બંનેને જોડવાના છે. હવે આપણે એને સમજીએ. તો હવે આ બંને ભાગોને એવી રીતે જોડવાના કે તેઓ એકબીજાના પૂરક કરે અને છોડની જેમ વૃદ્ધિ પામે. તમે અહીં બતાવેલું છે અહીંયા, બરાબર? તો હવે મૂળ ધરાવતો જે ભાગ છે, પ્રકાંડ છે, એને સ્ટોક કહેવામાં આવે છે અને જ્યારે જેના ઉપર આપણે કલમ કરી હોય તે એને સ્ટોક કહે છે અને બીજા છોડના કાપેલા પ્રકારને સાયોન એટલે કલમ કરવા માટેનો રોપો કહેવામાં આવે છે. આ ખાસ ધ્યાન રાખજો, સ્ટોક અને સાયોન. એટલે ફરીથી કહી દઉં, સ્ટોક એટલે શું? તો કે જેના પર આપણે કલમ કરી હોય તે, અને સ્ટોક અને સાયોન એટલે શું કે જેના કલમ કરવા માટેનો આ રોપો હોય એના પર આપણે ફિક્સ બેસાડવાનું છે, બરાબર? એને સાયોન કહેવામાં આવે છે. આમ સાયન ઉપરના ભાગ છે જેમાં પર્ણ ઉદ્ભવવાની પ્રક્રિયા થાય છે, પરંતુ મૂળ ઉદ્ભવતું નથી. અને જેથી કરીને બંનેના સ્ટોક અને સાયન એ બંને હવે જોડાય અને એમાંથી જે ઉપરના જે નવી કલિકાઓ વિકાસ પામશે, નવી શાખાઓ વિકાસ પામશે અને પછી એમાં જે નવા ફળ કે ફૂલ આવશે કે જે આપણે ઈચ્છિત લક્ષણોવાળા પ્રાપ્ત કરી શકીએ છીએ. ઉદાહરણ તરીકે સાઇટ્રસ એટલે કે લીંબુની જાતિના સ્ટોક ઉપર નારંગી અથવા લીંબુના સાયોન કલમ તરીકે લગાવી શકાય છે. એનાથી ફાયદો શું થાય છે કે માની લો કે અત્યારે આપણે સંતરા પણ આવે છે અને મોસંબી, બરાબર? તો સંતરા અને મોસંબી છે એ બંનેના આવી રીતના સ્ટોક અને સાયોન કરીને એમાંથી નવા જે ફળ પ્રાપ્ત થાય છે જેને આપણે માલ્ટા તરીકે ઓળખીએ છીએ અને અત્યારે બજારમાં એ વસ્તુ પ્રાપ્ત પણ છે અત્યારે હાલમાં. એ ઉપરાંત બોરમાં પણ થાય છે. બોરની અંદર પણ આ ટેકનિકનો ઉપયોગ કરવામાં આવે છે. ફૂલની અંદર પણ આ ટેકનિકનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે કે જેથી કરીને જે લક્ષણો આપણે મનુષ્યને સારા લક્ષણો કોઈ બે એક જ જાતિના બે છોડમાં જોવા મળતા હોય તો એમાં રીતના સ્ટોક અને સાયોનથી બંનેના એક જ સાથે લક્ષણો પ્રાપ્ત ધરાવતું છોડમાંથી, વનસ્પતિમાંથી આપણે ફળ કે ફૂલ મેળવી શકીએ છીએ. હવે એનું મહત્ત્વ એટલે કે એનું આ પદ્ધતિનું મહત્ત્વ શું છે? તો કે બે અલગ અલગ વનસ્પતિના ઈચ્છનીય લક્ષણો આરોપણ દ્વારા એક સાથે મેળવી શકાય છે. જ્યાં બીજનો સુષુપ્ત અવસ્થાનો સમયગાળો લાંબો હોય. સુષુપ્ત અવસ્થા એટલે શું? કે જે બીજમાંથી ઝડપથી અંકુરણ ન થાય, નવો છોડ ઉત્પન્ન ન થાય અને લાંબા સમય સુધી એમાંથી કોઈ વૃદ્ધિ થતી નથી, એને એની સુષુપ્ત અવસ્થા કહેવામાં આવે છે. અને અંકુરણ ક્ષમતા પણ નહિવત હોય છે. તેમજ વિભિન્ન બીજરહિત ફળો જેવી વનસ્પતિમાં આરોપણ પદ્ધતિ હંમેશા ઉત્તમ હોય છે. તો અહીં તમે લોકો જોઈ શકો છો, સ્ટ્રોબેરી છે, ઓરેન્જ છે, બરાબર? તો પછી આવી રીતે જે અલગ અલગ જે ફળો જે બતાવેલા છે એ બધા ફળોની અંદર આ રીતે આરોપણ પદ્ધતિ દ્વારા આપણે ઈચ્છિત લક્ષણોવાળા ફળ કે ફૂલ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. હવે તમને લોકોને એ વસ્તુની બતાવેલી છે કે જે ડુંગળી છે એને પણ શું થાય છે કે ડુંગળી છે આપણે જ્યારે એ મૂળ છે, કંદ છે, પણ એ શું છે? તો કે એ પ્રકારનું એ મૂળ છે અને એ મૂળનો એ વિકાસ ખોરાક તરીકે સંગ્રહ છે જમીનની અંદર થાય છે કે જેનો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. એ રીતે તમે લોકોને આ અલિંગી પ્રજનન છે એની અલગ અલગ જે પદ્ધતિઓ છે એ બતાવેલી છે.
હવે લિંગી પ્રજનન અલિંગી પ્રજનનથી કેવી રીતે ભિન્ન છે અને અલિંગી પ્રજનનની મર્યાદા જણાવો. જ્યારે એક જ પિતૃ દ્વારા જનનકોષો વગર નવા જ સજીવનું નિર્માણ કરવામાં આવે છે તેને અલિંગી પ્રજનન કહે છે. જ્યારે પ્રજનન પદ્ધતિમાં નવા સજીવના નિર્માણ માટે નર અને માદા બંને જાતિના પિતૃ સંકળાયેલા હોય તેને લિંગી પ્રજનન કહે છે. ખાસ ધ્યાન રાખજો કે એક જ પિતૃ દ્વારા પ્રજનન કોષો વગર નવા સજીવનું નિર્માણ થાય તો એને અલિંગી પ્રજનન, અને પ્રજનન પદ્ધતિના નવા સજીવના નિર્માણ માટે નર અને માદા બંને જાતિના પિતૃ સંકળાયેલા હોય તેને લિંગી પ્રજનન કહેવામાં આવે છે. તો અલિંગી પ્રજનનની મર્યાદાઓ શું છે? તો કે એ વારસામાં એક જ પિતૃના લક્ષણો પ્રાપ્ત થાય છે, તેમાં વિવિધતા સર્જાતી નથી, તેમાં બાળ સજીવનું નિર્માણ ઝડપથી અને મોટી સંખ્યામાં થાય, તેથી તેનામાં સ્પર્ધા વધે છે ખોરાક અને રહેઠાણ માટે. તેમાં વસ્તીનું નિયંત્રણ થતું નથી, વસવાટનું સ્થાન ઝડપથી ભરાઈ જાય છે કારણ કે એનો વૃદ્ધિનો દર ઊંચો છે અને સજીવો સરળતાથી અનુકૂલિત થતા નથી. આ અલિંગી પ્રજનનની મર્યાદા છે. હવે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે લિંગી પ્રજનન વિશે આગળ વધારે સમજશું.